તો આ સાથે વાત કરીએ, અમદાવાદમાં ZEE 24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. કેમ કે ZEE 24 કલાકના અહેવાલના 24 કલાક પછી કોર્પોરેશનના અધિકારીઓ મશીન સાથે gota વિસ્તારમાં પહોંચ્યા અને રોડ લેવલિંગનું કામ આખરે શરૂ કરવામાં આવ્યું. gota વિસ્તારમાં નવી ડ્રેનેજ લાઇન નાખ્યા પછી તંત્ર દ્વારા રોડનું લેવલ કરવામાં આવ્યું ન હતું. ત્યારબાદ ગત મહિને સામાન્ય કમોસમી વરસાદ થતા રોડ બેસી જતા વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હતો. પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરતા RSSના સિનિયર સિટીઝન કાર્યકરોએ જાતે પાવડા અને તગારાની મદદથી ખાડા પૂરવાનો પ્રયાસ કર્યો હતો. આ અંગેનો અહેવાલ ZEE 24 કલાકે પ્રસારિત કર્યો હતો, જેના પછી તાત્કાલિક કોર્પોરેશન હરકતમાં આવ્યું અને રોડ લેવલિંગનું કામ આખરે શરૂ કરવામાં આવ્યું. તો અહેવાલ બાદ કોર્પોરેશન તંત્ર આખરે જાગ્યું. એએમસીની ટીમે રોડનું લેવલ કરવાનું શરૂ કર્યું છે. gota વિસ્તારની આ ઘટના છે. RSSના સિનિયર સિટીઝન નેતા દ્વારા આ તમામ જે કામગીરી છે જાત મહેનતે કરવામાં આવી હતી. તો આ બંને દ્રશ્યો જુઓ. ZEE 24 કલાકે અહેવાલ દર્શાવ્યો હતો 21 ડિસેમ્બર 2023 અને આજે આખરે કામ શરૂ કરવામાં આવ્યું છે. 22 ડિસેમ્બરે તો ZEE 24 કલાકના અહેવાલની અસર જોવા મળી અને એએમસી તંત્ર દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે. રોડ લેવલિંગનું કામ આખરે ZEE 24 કલાકના અહેવાલ બાદ શરૂ કરવામાં આવ્યું છે. મશીન સાથે કોર્પોરેશનના અધિકારીઓ gota વિસ્તારમાં હાલ પહોંચ્યા છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અર્પણ, આખરે ZEE 24 કલાકના અહેવાલ બાદ એએમસી તંત્ર જાગ્યું છે અને હવે રોડ લેવલનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
ધરા, બિલકુલ. ગઈકાલનો આખો જે આ મામલો હતો, કોર્પોરેશન અને તેના ભાજપના શાસકો માટે શરમજનક ઘટના હતી, કારણ કે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર કામગીરી નહોતું કરતું. આખરે ગઈકાલે સ્થાનિકો દ્વારા, ખાસ કરીને સિનિયર સિટીઝનો દ્વારા તગારા અને પાવડાની મદદથી આપણે દ્રશ્યોમાં પણ જોઈ શકીએ છીએ કે માટીનો ઢગલો જે ખાડા ટેકરા છે ત્યાં નાખી રોડને સમતોલ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આ અંગેનો અહેવાલ ગઈકાલે જ ZEE 24 કલાકે સૌપ્રથમ દર્શાવ્યો હતો અને તેની અસર આજે થઈ છે. જે અંતર્ગત એએમસી દ્વારા ટ્રેક્ટર મૂકવામાં આવ્યું છે અને વિશેષ સાધનની મદદથી જે ટેકરો થઈ ગયેલો આખો વિસ્તાર છે કે જેના કારણે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે, તેનું લેવલ કરવાનું કામ કરવામાં હાલ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે ZEE 24 કલાકના અહેવાલની હાલ ધારદાર અસર જોવા મળી રહી છે.
બિલકુલ અર્પણ, આભાર આપનો.